સ્થાનિક સ્વરાજની ચૂંટણીને અનુલક્ષીને તંત્રની તૈયારીઓ, કલેક્ટર કેતન ઠક્કર તથા જિલ્લા પોલીસ વડા પ્રેમસુખ ડેલુ દ્વારા પત્રકાર પરિષદ. જામનગર જિલ્લાની કાલાવડ, ધ્રોલ અને જામજોધપુર નગરપાલિકાઓમાં ચૂંટણી. જામજોધપુરમાં 7 વોર્ડમાં 28 બેઠકો માટે 80 ઉમેદવારો મેદાને. કાલાવડમાં 7 વોર્ડની 27 બેઠક માટે 67 ઉમેદવારો ઉતર્યા મેદાને. ધ્રોલ નગરપાલિકાના 7 વોર્ડની 28 બેઠકો માટે 80 ઉમેદવારો મેદાને. શાંતિપૂર્ણ માહોલમાં મતદાન સંપન્ન માટે સુરક્ષા કર્મચારીઓ ફરજ બજાવશે. 498 જેટલા સરકારી કર્મચારીઓ ચૂંટણી ફરજ બજાવશે.
જે આપણે ત્રણ નગરપાલિકાની ચૂંટણી છે અને જે તાલુકા પંચાયતની પેટા ચૂંટણી છે, આ માટે કાયદો અને વ્યવસ્થા સરસ રીતે જાળવાઈ રહે એટલા માટે જે દિવસો હતા, આ દિવસોને દરમિયાન આપણે અલગ અલગ જગ્યાએ એરિયા ડોમિનેશન અને બીજી બધી જ અટકાયતી પગલાંની કાર્યવાહી બધી પૂર્ણ થઈ ગઈ છે. અને અત્યારે જે આપણી ચૂંટણી છે આ શાંતિપૂર્ણ રીતે પૂર્ણ થાય એટલા માટે અલગ અલગ જગ્યા જે ઉપરથી ડીજી ઓફિસથી જે સ્કેલ પ્રમાણે જે બંદોબસ્ત આવેલ છે, આ રીતે બંદોબસ્ત મૂકવામાં આવેલ છે, જેમાં 4 એએસપી અને ડીવાયએસપી અને 6 પીઆઈ અને આને અલાવા લગભગ 200ની આસપાસ પોલીસ કર્મીઓ અને 200ની આસપાસ હોમગાર્ડ અને 8 આપણે હાફ સેક્શન એસઆરપીના પણ મૂકવામાં આવેલ છે. અને અત્યાર સુધી કોઈ પણ જગ્યાએ કાયદો અને વ્યવસ્થાની કોઈ પ્રોબ્લેમ છે નથી અને શાંતિપૂર્ણ રૂપથી બધા ઇલેક્શન.
એક જામવણથલી તાલુકા પંચાયતની પેટા ચૂંટણીની જાહેરાત કરવામાં આવી છે, જે અનુસંધાને આગામી તારીખ 16ના રોજ મતદાન કરવામાં આવશે. સવારે 7 કલાકથી સાંજે 6 કલાક સુધી મતદાનની તારીખ અને સમય નક્કી થયેલ છે. ધ્રોલ નગરપાલિકા ખાતે 7 વોર્ડ, જામજોધપુર નગરપાલિકા ખાતે 7 વોર્ડ તથા કાલાવડ નગરપાલિકા ખાતે 7 વોર્ડની ચૂંટણી છે. આગામી તારીખ 16ના રોજ સવારે 7થી સાંજે 6 સુધી શાંતિપૂર્ણ રીતે મતદાન થાય તે મુજબ તમામ ચૂંટણી ઉપરના સ્ટાફને ફરજ ફાળવી દેવામાં આવેલી છે અને ચુસ્ત રીતે પોલીસ બંદોબસ્ત પણ કરી દેવામાં આવેલ છે.